એ હવારના હાથ વાગ્યા તોય તમે નથી જાગ્યા, મને વેલી રે હવારના હું તેલા હોણલા જાગ્યા. જય ઠાકર. હાલ અત્યારે આજ ગવરડી અહીંયા બાંધી છે અને મારા ગગલાનો પણ કઈ પતો નથી. તો આ હાથ હાથ દિવસથી આ ગાયો ભૂખીને તરસી બાંધી છે, તો આજ મારા ગીગલાને બોલાવું અને ગાયોમાં મોકલું. હેજી આજ રતન કાકા બોલાવે ગગુડી આવજ રે, અને આવજે વાડી વડલા હે. કાકા રે બોલાવે ગગલા આવજ રે.
આવો તમે વાડી વડલાએ, કાકા ના બોલાવ્યા ગગલા આવજે રે.
આજે કાકા ના બોલાવ્યા ગગલા આવ્યા રે.
આવ દીકરા આવ.
ઓને આવ્યા વાડી વડલા હેઠ કાકા મારા, કાકા ના બોલાવ્યા ગગલા આવ્યા રે. જય ઠાકર કાકા.
જય ઠાકર બેટા, જય ઠાકોર.
હું લાવા બોલાવ્યો તારે
ક્યાં હતો અત્યાર સુધી તું? હે,
રખડવા જો
ક્યાં રખડવા?
બ્યુટી પાર્લર માં જો આ ભાઈ કઈ
તારે બ્યુટી પાર્લર કરવાનું આવે
કરે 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 નહીં,
છે જરૂર તારે બ્યુટી પાર્લર ની
ફૂલ જરૂર છે આપણે.
એવું છે? પણ આપણે બટા બ્યુટી પાર્લર માં ન જવાય.
તો તા જવાય.
આપણે આ ભાળ તો ને
શું
આ બકરા બાંધ્યા છે તો આ સારવા કોણ જાહે?
આ બકરા સારવા હું નહીં જાય,
તો કયા બકરા સારવા જાય?
હું ગાયો સારવા નહીં જાય.
લે, મારો દીકરો સીડો લાગે હારો. હવે કે હું ગાયો સારવા નહીં જાઉં.
પૂરે પૂરો. ગાયું સારવા તો નહીં જાઉં,
ગગલા ગાયો સારવા વયો જા, એમાં મજા છે, બાકી મજા નહીં આવે.
ગાયું સારવા હું નહીં જાઉં.
લે
લે નહીં. હા,
હા નહીં બટા વયો જા,
હું કહું ને તમે સાંભળો.
કી દે.
વગાડો. ગાવલડી સારવા નહીં જાઉં કાકા મારા, ગાવલડી સારવા નહીં જાવ રે.
એ ગાવલડી ચારવા નહીં જાવ કાકા મારા, એ ગાવલડી ચારવા નહીં જાવ રે.
ગોવાળિયા મેણલા બોલે કાકા મારા, ગોવાળિયા મેણલા બોલે રે.
એ ગોવાળિયા મેલરા બોલે કાકા મારા, એ ગોવાળિયા મેલરા બોલે રે.
કાળિયો કઈને બોલાવે કાકા મારા, કાળિયો કઈને બોલાવે રે.
મને કાળીઓ કહીને બોલાવે કાકા મારા, મને કાળીઓ કહીને બોલાવે રે.
રૂપલાન છોકરો વાંઢો કાકા મારા, રૂપલાન છોકરો વાંઢો રે.
એ રૂપલાનો છોકરો વાંધો કાકા મારા, રૂપલાનો છોકરો વાંધો રે.
એને તે ઠપકો દિયાવો કાકા મારા, એને તે ઠપકો દિયાવો રે.
તમે એને જઈ ટપકો દઈ આવો કાકા મારા, એને જઈ ટપકો દઈ આવો રે.
ગાવલડી સારવા નહીં જાઉં કાકા મારા, ગાવલડી સારવા નહીં જાવ રે.
એ ગાવલડી ચારવા નહીં જાવ કાકા મારા, એ ગાવલડી ચારવા નહીં જાવ રે.
એટલે બટા આમ રિહાવાનું ન હોય. કોણ કાળિયો કે તને? એ દીકરા, એલા નો રિહા તો એલા આમ રિહાવાનું ન હોય આપણે. લે વાંઢો કે લે કરી વાત. હવે ગગલો બરોબર નો રિહાણો માન છે નહીં હવે ભાઈ. ગગલા તારે માનવાનું છે કે હવે?
નહીં.
હવે આમ નહીં માને, આના આપાને બોલાવા દો હે.
બોલાવો.
હેજી આજે નાનો ભાઈ બોલાવે મોટા ભાઈ આવજો રે, અને આવજો વાડી વડલા હેઠ વીરા મારા.
એવો નાનો ભાઈ બોલાવે મોટા ભાઈ આવી યાર વીરા. ઓને આવ્યા વીરા હવે એ આવ્યા હો. ઓને આવ્યા રે પિનાર મેલ, હા બોલો ને વીરા મારા. નાનો ભાઈ બોલાવે મોટા ભાઈ આવી યારે. જય ઠાકર વીરા.
જય ઠાકર વીરા.
કેમ વીરા અત્યારે
એલા વીરા, આ ગગલો છે એ રેહાણો છે. આ તારા છોકરાને તે સડાવ્યો એટલો સડ્યો.
ન્યા શું કરે?
એટલે એ રિહાઈને બેઠો ઓલા છોકરા હારે રમે.
ઓય
મારો નહીં તો આવું.
હા યાર, ન્યા શું કરે?
હું ઓલો બોલાવતો,
હે
ઓલો બોલાવતો, ઓલો છોકરો.
હું ઈ બોલાવતો હો?
તમે બોલોમાં મને રોવાય જાય.
ઓય અહીંયા તે બોલાવ્યો ને એ તો ના પાડે.
અમારા કાકા માં ઓલીને ધોડ્યા.
હે
એટલે ધોડે જ ને આ તે સડાવ્યો તારા છોકરાને.
જોવો તો કેમ કરે ખબર પડે કાંઈ એને બોલવાની?
તારામાં કઈક ફેર લાગે.
ફેરત હોય ને આખો દી ધવાડા ખાધા.
એ તો બધી વાત હાચી,
આ આ આ આ જોવો તો આની આંખો ખુલે. જોવો જોવો,
એ વાત તો બરોબર છે.
હું બરોબર છે.
હું છું હું એ તો કેમ,
પૂછ નહીં એને તી.
હું વાંધો હું છે બોલ.
મારે વહુનાના તેડવા જાવ તો હું ગાયું સરવા જાય, બીજો કાંઈ વાંધો નહીં.
જો કર વાત લ્યો,
ડાયરેક્ટ
ડાયરેક્ટ ડાયરેક્ટ
એને ખબર નહીં એનો કાકો અહીંયા વાંઢો છે એવડો મોટો. એ
હવે અત્યારે બધું ટાટા થઈ ગયેલું છે ગગા.
હાવ ટાટા
હાવ કાંઈ ભેગું થાય એમ જ ને,
તો હું કરશું?
એટલે ઓણનું વર રેવા દે.
નહીં, હવે નહીં રેવાય.
લે
તમને ખબર ન પડે છોકરાને હવનમાં બેવાનું હોય તો બે દી તેડી આવીએ.
વાત તારી બધી બરોબર,
હું બરોબર છે. મારે અહીંયા આખો દી દવાડો ખાવાનો તો મારે સ્વાહા ઓમ સ્વાહા નો તો મારે સ્વાહા ઓમ સ્વાહા નો
પણ બધું ટાટા છે અત્યારે.
હું ટાટા છે મારે કાંઈ નહીં, મારી વહુ નાના તડી આવો.
વાહ દીકરા વાહ,
હવે તો પોર વાત જાય
હાલું જો તમારું.
હાલત નહીં ને જવાન છે કે
ના ના બાધો ની બહુ સારા લાગો, બાધો બે જા જા તારા બાપ પાસે લઈ જાહે તને.
આપણે બાજી થોડા કા બટા.
એ તો મસ્તી કરતા.
હવે ગગા ઓનું વર ખાઈ
હવે નહીં કહેવાય,
કેમ
લારા થઈ ગયો. આવું
તો એ લારા ગેમમાં ભળી ગયો લાગે.
હું કહું તમે મારી વહુ નાના તડી આવો.
તો વીરા આ કઈ માને એવું લાગતું ને, કેમ કરવું?
હા ભાઈ,
જવું
તને સારું લાગે એમ કરીએ હવે.
હવે કંઈક તો કરવું જોઈએ. છોકરું રિહાણું છે,
હા પડો, હા પડો
ઘડીક
બધું જોવું પડે ને.
છે લઈ લઈએ આપણે ઊંચીને
ત્યાં દાદા ભાઈ
તો બીજે ત્યાં માગવા જાવ દે કોઈ ગામમાં બીજે.
કેમ કરવું વીરા બોલ?
હા પાડ, હા પાડી દેવાની.
જેમ કરવું એમ વીરા,
કઈ વાંધો નહીં ગગા, હવે અમે આણા તેડવા જઈ તો સીધો
હા હું જાઉં છું તો સોસા ઘરે એક ડોલ ભરીને લાડવા લેતા આવું.
લાડવા પછી પેલા ગાયું સર, પેલા મારી વાત સાંભળ, પેલા તું ગાયું સારવા જા, અમે આણા તેડીને આવી પછી આપણે આ બધું ગોઠવવાનું છે.
તો મોહનથાળ બનાવેલો હશે તો. હા પણ એમની હું આવું તો આરે તઈને જઈ મારી પ્લેન્ડર લઈ લઈએ આપણે 80 80
ઘડીક ધીમો રે. તારે
એ ભા તારે જાવ
ઇકો લઈને જવું
કાંઈ લઈને જવું
તો
હો જોતી તારે
વહુ તો જોતા નહીં હોય ને.
તો ઘડીક અહીંયા સાનો મનો ઊભો રે અને તું ગાયોમાં જા અને અમે બે જાય અને આના તેડીને વહી આવીએ.
અહીં ઉભો રહો, કેવા આવ્યું છે પાછા
આણા તેડીને લે કેવા આવશો એટલે
મિસ કોલ કરજો એટલે હું ના કહી દઉં બધું બનાવવાનું. તમારે શું બનાવવાનું?
કઈ વાંધો ન, તું ગાયુંમાં જા, સીધો ગાયુંમાં જાજે,
આપણને ઓલી બેન લઈ જવાની છે,
એ બધું અમે લેતા જાવ. જા તું જા,
ઓલી બે ગાયો બાંધી લઈ જવાની છે કે
એ તું ગાયું સારવા જા, બે વાસડા છે ને એને લેતો જા જા.
કાંઈ વાંધો નહીં. પાછા પૂગીને મને મેસેજ કરજો, પૂગીને મને હાય કરજો એટલે હું સમજી જાય કે હવે પૂગી જાય છે.
જાની એ
હો
હા જા.
સારું તે આમ જો ટાટા.
હે આણલા તેડવા રબારી ભાઈ
આણલા તેડવા હાલા રે.
આણા તેડવા હાલ્યા રે મારી ભાઈ, આણા તેડવા હાલ્યા રે.
એ આણાના ટાણા આવ્યા રબારી ભાઈ. ઓહો ઓહો, એ આણાના ટાણા આવ્યા રબારી ભાઈ, આણાના ટાણા આવ્યા રે.
આણાના તાણા આવ્યા રે મારી ભાઈ, આણાના તાણા આવ્યા રે.
એ સામા તે મળ્યા અજમલ રાજા, અમલ રાજા, અવળા તું થાય રે વીરા. અરે વીરા,
હા વીરા,
સામેથી અજમલ રાજાની સવારી આવી રહી છે વીરા, તો ચાલ 2 મિનિટ અવળું ફરીને ઉભા રહી જાય.
હા વીરા, હા વીરા.
અરે પ્રધાનજી, લાગે છે રબારી ભાઈઓ સારા કામે જાય છે.
જી મહારાજ.
આજ આપણને જોઈને અવળું ફરીને શા માટે ઊભા છે? તો તમે જઈને તપાસ કરો.
એવડો ફરીને કેમ યો ભારો બારી ભાઈ, એવડો ફરીને કેમ યો ભારે.
એ લાંબી લાકડીયું ઘેર ભૂલા વીરા પરદાન, લાંબી લાકડીયું ઘેર ભૂલા રે.
એ લાંબી લાકડીઓ તમારી સાથે રો બારી ભાઈ, લાંબી લાકડીઓ તમારી સાથે રે.
અણલાની ભેટ ઘેર ભૂલા વીરા પ્રધાન, અણલાની ભેટ ઘેર ભૂલા રે.
એ યાણલાની બેક તમારી સાથે રો બારી ભાઈ, યાણલાની બેક તમારી સાથે રે. અરે રબારી ભાઈ, સર્વે સામગ્રી વસ્તુ હોવા છતાં જૂઠું શા માટે બોલે?
અરે પ્રધાનજી, સાસુ અને સત્ય કહીશું તો આપણા મહારાજાને દુઃખ તો નહીં લાગે?
અરે મહારાજા, રબારી ભાઈઓનું કેવું એમ છે કે સાચું અને સત્ય બોલશે તો આપના મહારાજાને દુઃખ તો નહીં લાગે ને?
અરે પ્રધાનજી, જઈને રબારી ભાઈઓને કહો, સાસુ અને સત્ય બોલશે ને તો રાજમાંથી ઇનામ મળશે, અને જૂઠું બોલે તો કાળિયા ઠાકરના સોગન આપીને સત્ય મનાવો.
બહુ સારું. અરે રબારી ભાઈ, જો તમે સાચું બોલશો તો તમને રાજમાંથી ઇનામ મળશે અને જો જૂઠું બોલો તો તમને કાળિયા ઠાકરના સોગન છે.
બહુ સારું પ્રધાનજી.
અરે પોકરણગઢના રાજા અજમલના શરણોમાં આ રબારી ભાઈઓના નમન છે મહારાજા. અરે મહારાજા, આજ હું નહીં, આખી પોકરણગઢની પ્રજા અરે મહારાજા ડગલે ને પગલે વાતો કરે. અરે મહારાજા, પોકરણગઢના રાજા અજમલ વાંજિયા છે રાજા.
અરે વીરા રબારી, તમારે જાણવામાં ભૂલ થાય છે વીરા. આજ મારે આંગણાની અંદર લાસા, લક્ષ્મી અને સગુણા ત્રણ નામની ત્રણ દીકરી છે. હું કેવી રીતે વાંજ્યો કેવા?
અરે હા મહારાજા, તમારી વાત પણ સત્ય છે, પણ મહારાજા એક આ રબારી કહે અને મહારાજા આપ સાંભળો. યાદ રબારી કહું ને રાજન સાંભળો રે બાપુ, એવા કરું મારા દિલડાની વાત સાંભળો ને રાજન મારા. ઓ રબારી કહું ને બાપુ મારા, એવી ઘોડાની રમતાનું રાજા આંગણે રે બાપુ, આંગણે રે બાપુ. ઓને નથી રમ ઘોડાનો ખેલનાર, ઘોડાની રમતાનું રાજા આંગણે રે યા. પોકરણગઢના રાજા અજમલ વાંજિયા રે યા. ઓને તમારા, ઓને તમારા, ઓને તમારા સુખનો લેખો. ઓ પોકરણગઢના રાજા અજમલ વાંજિયા રે બાપુ.
અરે હા મહારાજા, પાછળથી જો બાડો બોબડો કે લૂલો લંગડો એકાદ પુત્ર હોય ને મહારાજા, તો રાજનું ચાલે મહારાજા, નકર આ એક દિવસના રાજને મણમણના તાળા દેવાય મહારાજા.
અરે આ વીરા રબારી, તમારી વાત કેવી સત્ય છે. જો આજે તમારે અવળા સુકન થયા હોય ને તો કાલે સવળા સુકન લઈ તમારી ગંગાને આણા તેડવા જાજો અને રાજમાં આવીને ઇનામ લઈ જાજો.
બહુ સારું મહારાજા. એ સુકન લેવા હાલા રબારી ભાઈ, એ સુકન લેવા હાલા.
હાલો, એક આ 501 રૂપિયો કાર્તિકભાઈ બુધાભાઈ ચુડાસમા તેમના તરફથી આવે છે. બે હાથ ઊંચા કરે અને રામદેવ બાબાનો જય જયકાર કરવા. બોલે રામદેવ પીર મહારાજની જય.